હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે આપણે બાર પોરો બેહે અને આજ છે ઉત્તરાયણ, તો બધાયને ઉત્તરાયણની હાર્દિક શુભકામના અને બધાય આવો બાર પોરો કરવા, બધાય આવો, મસ્ત એન્જોય કરો અને બધાય સરસ મજાનો લાભ લ્યો. તો જો અમે પૂગે બાર પોરો કરવા અને અમારે અટાણામાં હે કુંભ સ્થાપન, તે એ કરવાનું હે. તે 9:30 વાગ્યાનું મુહૂર્ત હતું, તે અમે બસ પૂગ્યા આગળ થોડીક વાર પહેલાં જ ને ઓલી વાર બધાય મહેમાનને બેઠા ને હું મણી હે ને આવી રીતની કંઈક હેરસ્ટાઈલ વારી ને મહેંદીનો કલર પણ બહુ જ સરસ આવ્યો અને તૈયાર થઈ ગયા ને આગળ બસ પૂગ્યા થોડીક વાર પહેલાં. મને આવ્યા બેઠા કામ કરે ગો અર્જન મોટો લેવા ગો, મકો લેવા ગો. આ હે ને મારા હાથમાં પડ્યું ને તે આગળ મારાથી ભાંગે પડ્યું, તે હમું કરવું જોઈએ. હા, એ વરવાનું નથી, એની જ રહી એમાં તો સડે બીજું આવે સડાવવાનું ઉપરથી. હે ને આ ગેટ ને બધું તૈયાર કરવાનું હે ને એ કરે. આ ગાલીસા પાથરવાનું છોકરા ને ગણપતિ સાઈડમાં સાઈડમાં. હા, આણી હજે હું આખો જાય તો આખો નડી.
આને આજે ખીસું જો.
બેવડું વાર દઈએ ને. બેવડું વાર દઈએ.
કેટલું વધે, કેટલું ભાઈ? તો પછી રજુ રજુ.
આ હે ને ધજા ચડાવે.
અહીં રાખે ચાલુ. પકડો તો. સીધો પકડો.
ના ના, બરોબર, ઓલો ભાગ ઉપર, બરોબર. ત્રિશૂળ ઊંધું જ રહેવું છે.
હવે ત્યાં ભાઈ બાંધે, બાંધી દઈએ, ઓલી દોરીને કટકો બાંધી. ફરી વાર પકડે રાખી. હા, એક દોરીને કટકો બાંધી.
હાથ દીધો તો.
દીધો, દીધો.
હા. આતા કાકા ના.
બસ, બસ, મુન્ના, બસ. એટલે એટલી બધી કાંઈ નહીં. હા, ઓલો ખીલો પકડી રાખજે ભાઈ. હા, સડાય, રામદેવ સડાય, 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 સડાય. ખબર રાખે અમારે. જા.
લીલા, સીતારામ. મજામાં ભાઈ? હા.
કિલો.
પૂરી આઈને જ આવી આજે.
આ કિલો ભેગો બંધ.
યુટ્યુબમાં જ આવે જાય તમારે.
હું નાખી દઈશ.
ઓલાને દેખાડવા જાય ને ઇંગ્લેન્ડ વાળાને.
બોલો શ્રી ચામુંડા.
જય. હગા ભૂટકે ગા.
સારું છે ને, ભગવાન દયા, માતાજીની દયા, એટલા ભેગા થયા. સુધરે ગોપર બાર રાહુલિયો જોઈએ મારો રાહુલિયો.
ના, અમાર બાર
હારું હારું, બાર પોરાનું તો બાર પોરો. પૂરી આની કેમ તો આવી ને માગણો મેં આવી ગયો તો કે હા.
મુના. કાકી આયો.
સીતારામ. મોડો થાય બધે વેલો રહ્યો.
ના, હું આ જ છે, હું તો જ.
આવાય ને અહીંયા.
ખબર હું તો આગળ ગયું તો ખબર.
એટલે જા માણસ જ્યાં ન મિલે ને બરકે લે, આ બધા જ્યાં બરકે અહીંયા આવી, આ બધી સારું કહેવાય.
તારું ઘણું ઉઘડે ગયું.
હા.
એ મોટી છે ઓલી?
ના, એ હે ને આ લાંબુ એ હે તો એ. હા.
ઉઘડે નથી ગો ને?
ના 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 ના. આ હે ને અંદર વાળું. હા.
આ આપણા આર્ય ને આ પેલા દુકાન.
આમાં દે છોકરાને કટકા કરીને બનાવી દેશે, આ બધાય એ.
રામબાપુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રામાપીરની દયા બધી.
હા. જો, અમારા ગામનું સામુંડ માતાજીનું મંદિર છે ને આ અમારે મોટી સમાજ છે ને સામુંડ માતાજીની અસીમ કૃપાથી જ અમે આજે આ દી જોયો, નકર પરવા આ દી તો અમારે બહુ પરવાની 2 વર્ષ પહેલાં હમણે આ દી બહુ વહેમો હતો અને આજ માતાજી હારો દી દીધો, તો માતાજીના આશીર્વાદ. મણકી મોહે વિડિયા જોવે ને આજે અમે મોહી દીકરી હે ને ભેગી થઈ ગઈ ને બહુ
બાર પોરાનો પ્રોગ્રામ બહુ સારો હોયો.
ના, તમારા બધાયના આશીર્વાદ ને સામુંડાઈની દયા. હા હા, રિક્ષા કરે બધાયને હારું, આપણે ધાર્યા કામ પાર પાડે.
હા, બારે અમારે દુલો આવ્યો તે દી ચડાવી દીધી પાસે આ.
હા હા, તે હારું, હું બહુ રાજી થઈ ગઈ કે મારે
વિશાલિયો જોહે મારો વિશાલિયાનો. મારા બે દાણા આવ્યો તો.
હા હા હા.
હતી ને.
હા હા, તમે ઉતા હતી.
હા, બે દાણા આવ્યો તો મેળવા.
હા, તે
ફોટા પડ્યા ને તો દેખાડે જ બધે રાજી.
રાજી થાય બધાય, આપણા ઇંગ્લેન્ડમાં બધાય વિડિયા જોવે તો બધાય જોવે તો રાજી થાય ને.
ના ના, અહીં આ મોકલવાનું ના.
હા.
વિડિયા વિડિયા હું તને મોકલો બીજે.
હા હા.
પૂરી આવીને.
ના ના મામા, બસ મારા ફોઈને કહે કે વિડીયામાં લીધા નહીં. સીતારામ. એ લે લે ભાઈ, સીતારામ. રામદેવ મામા, સીતારામ સીતારામ. એ લે ભૂમા, સીતારામ. કે હા બચા ને.
મો પકડો તો મેં પકડ્યું મો. તો એ કે હીરો નથી પકડવાનો, કોથમીર પકડવાનો હીરો. મેં કીધું આ મેં કયું, આપણે થોડો ખબર છે.
આ તે કાકા થોડી થાય એને વાંધો નહીં, હાસ્યું કરજો.
મારું બનો તો બોલતા જ નહીં, રિહાવ જાઓ, ભાગી જાઓ.
જો અમારે બધી પૂજાની તૈયારી થઈ ગઈ સરસ ને બે હું પૂજામાં.
કાલે બધાય રિહાવ જજો અત્યારે કાકા એક.
આ જોજો, આ મહેમાન હજી આ આવે ને અડધા તૈયાર થવાનું બાકી રહી, બાકી રે ગાંઠે તૈયાર થાય.
કાલે હગા કાલ મામેરા ટાણે અમે હાજર નહીં હોય.
એ તો ડોહિયું દીહે, ડોહા દીહે.
હે?
ડોહિયું ને ડોહા મામેરું દીહે.
તે પણ અમે બધાય નહીં આવવાની કાલે.
તો માંથી તમારા છોકરા આવે તર થાય ને મામેરાનું તા.
ઓમ સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે નમઃ. સર્વદા સર્વકાર્યેષુ ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિના પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તારિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દીર્ઘમાયુ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે નમો નમઃ. સર્વદા સર્વકાર્ય સિદ્ધ્યર્થમ. ડાબા હાથમાં જ બંધવાય, ઓલી ફેરીને બધી બંધાવે એટલે નકર હકીકતે ડાબું હાથ જ આવે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે નમો નમઃ. સર્વદા સર્વકાર્ય સિદ્ધિ. ગોરજ ચંદનમ દેવદારુ કપૂર કૃષ્ણાગ્નાગ્રાણી કસ્તુર કેસર મિશ્રિતમ યથોચિત મયા. જ્યાં સુધી દે ત્યાં સુધી રહેવા દેજો. હાલો.
ત્યાંથી કામ જ ન કરવું જોઈએ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ સર્વદા સર્વકાર્ય સિદ્ધિ સર્વ ઓમ પૂજા સમાપ્તિ ત્રિશૂળ ભવત નમો નમઃ. દીપ દેવતાય નમઃ, દીપ દેવતાય સ્થાપયામિ. શુભમ કરોતિ કલ્યાણ મારે સુવ્રતવદમ સર્વ કષ્ટ દીપ નારાયણ નમઃ, દીપ નારાયણ સ્થાપયામિ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર. આજે બાજુમાં મૂકી દો પછી. શંખ ચક્ર ગદા તલાવ છે પુંડરીકાક્ષ પ્રેત પિતૃમોક્ષ તવ પુષ્પ સંકાશમ પ્રેત વાસના મુચ્યતે. એ નમસ્તુભ્યં ગોવિંદમ તેષા વિદ્યત ભવત નમઃ. કૃષ્ણ કૃષ્ણ ગોપાલ ગતિર્ભવ સંસાર નારાયણ સુરશ્રેષ્ઠો લક્ષ્મીકાંતો વરદો ભવ. અનેન દીપ પૂજન અનેન કુમ પૂજન ન પ્રેત પિતૃમોક્ષ તવ. સેવંતિકા બકુલ પાટેલ જબ્ય પુનાગજાતિ કરવી રસાલ પુષ્પ બિલી પ્રવાલ તુલસી દલ માલા જગદીશમ પ્રતિદ પ્રાર્થના પૂર્વક.
આમ હોય, તમે આટલો ઉપર આવતા રહ્યો ગાડલામાં.
બસ, બસ. મમ્મી, આમાંથી બે બે દાણા ચોખા. નહીં, ખોટા નથી, વાંધો.